જગદીશ વિશ્વકર્માએ સંભાળ્યો ભાજપ પ્રદેશ પ્રમુખનો પદભાર. કહ્યું, મારા કાર્યકર્તા મારી સાચી ઓળખ. તો 5.25 વર્ષના કાર્યકાળમાં સાથ આપવા બદલ પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકર્તાઓનો માન્યો આભાર. નાણામંત્રી નિર્મલા સીતારામણે ગાંધીનગર ખાતેથી આપકી પૂંજી આપકા અધિકાર રાષ્ટ્રવ્યાપી અભિયાનનો કરાવ્યો પ્રારંભ. અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય બેંકો, વીમા કંપનીઓ અને અન્ય નાણાકીય સંસ્થાઓમાં લાંબા સમયથી અનક્લેમ પડેલી રકમને સાચા હકદાર સુધી પહોંચાડવાનો. દેશભરની 1000 સરકારી આઈટીઆઈ સંસ્થાઓને અપગ્રેડ કરવાના હેતુથી પીએમ સેતુ યોજનાનો આજથી શુભારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આ યોજના વિશ્વમાં પ્રવર્તી રહેલ સ્કિલ ડિમાન્ડ સાથે ભારતના યુવાઓને જોડશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છત્તીસગઢના પ્રવાસે, બસ્તરમાં આયોજિત દશેરા મહોત્સવમાં લીધો ભાગ. નક્સલવાદીઓને હથિયારો ત્યજી મુખ્ય પ્રવાહમાં જોડાવા કર્યો અનુરોધ. વન્યજીવ અને માનવ વચ્ચે ઘર્ષણની ઘટનાઓમાં ઘટાડો કરવાના ઉદ્દેશ્યથી રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ખેતરમાં બનાવવામાં આવતા મંચાણ મેળા સહાયમાં કરાયો 122%નો વધારો. તો ખુલ્લા કૂવાના ફરતે બનાવાતી પેરાપેટ વોલ પેટે મળશે 40% સુધીની વધુ સહાય. વન્યજીવ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જૂનાગઢના સાસણગીર અભયારણ્ય સહિતના અભયારણ્યો 7મી ઓક્ટોબરથી ખુલ્લા મુકાશે. સાસણગીરમાં સિંહોનું વેકેશન એક અઠવાડિયું વહેલું પૂર્ણ થતાં વન્યજીવ પ્રેમીઓ નિર્ધારિત સમય પહેલા વન્ય સફારીનો લઈ શકશે આનંદ. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાત 'શક્તિ' વધુ તીવ્ર બન્યું. ગુજરાત પર વાવાઝોડાની જોવા મળશે સામાન્ય અસર. નાગરિકોને પેનિક નહીં થવાની હવામાન વિભાગની સલાહ. 8 ઓક્ટોબરે સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર અને દ્વારકામાં ભારે વરસાદની શક્યતા. અમદાવાદ ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારતનો એક ઇનિંગ્સ અને 140 રને વિજય. 104 રન કરવા સાથે 4 વિકેટ ખેરવનાર Ravindra Jadeja man of the match જાહેર. 10 ઓક્ટોબરથી બીજી ટેસ્ટ મેચ દિલ્હીમાં રમાશે. તો ઓસ્ટ્રેલિયા સામેની વન ડે 20-20 શ્રેણી માટે ભારતની ટીમ જાહેર. રોહિત શર્માને સ્થાને શુભમન ગિલ ભારતીય વનડે ટીમના કેપ્ટન. તો વનડે ટીમમાં રોહિત શર્માના સ્થાને કોહલીનો સમાવેશ.